હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. શું તમને ડાયાબિટીસ છે અને ઘણા બધા સમયથી તમે ડાયાબિટીસથી પરેશાન રહો છો? તમારું બ્લડ શુગર કંટ્રોલ નથી થતું, ક્યારેક બસો એંસી, ક્યારેક બસો દસ, ક્યારેક સાડી ચારસો પહોંચી જાય છે. તો આ એક ઉકાળો તમે પીવો, આઠ જ દિવસની અંદર તમારું શુગર છે તે કંટ્રોલ આવી જશે. સૌથી પહેલાં તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સની જરૂર છે. તમારે તમારા શરીર, આપણે સુગર આપણા શરીરની અંદર આપણી જે કોશિકાઓને નબળું પાડવાનું કામ કરે છે, સ્નાયુને નબળું પાડે છે. તો આપણે આપણા સ્નાયુને મજબૂત કરવા માટેનો ઉપાય કરવાનો, આપણા લોહીની અંદર શુગર નહીં ભળવા દેવાનું. તો હવે આ કઈ રીતે બનશે? આપણે દવાઓ લઈએ છીએ છતાં પણ ઘણા બધા ફેરફારો આપણે નથી કરી શકતા સુગરમાં, એમાં દવાથી પણ કંટ્રોલ નથી થતો. તો એના માટે સૌથી પહેલાં તમારે તમારા પેટ પાસે જે ચરબી હોય એને ઓછી કરવાની અથવા તો વધવા નહીં દેવાની, કારણ કે પેનક્રિયાસ પર વધારે પડતી ચરબી થવાથી પેનક્રિયાસ પાસે હવે ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ પામે છે, જેના કારણે ડાયાબિટીસ થાય છે. તો હવે આપણે એને વધારે નબળું નથી પડવા દેવાનું. આપણને ખબર છે કે આપણા શરીરનું સ્વાદુપિંડ, આપણા શરીરનું પેનક્રિયાસ નબળું છે, એટલા માટે આપણને આ પ્રોબ્લેમ થયો. તો હવે આપણે એને સાચવવાનું છે. આપણા ઘરમાં કોઈક નબળું બાળક હોય તો આપણે એને કેવી કેર કરીએ છીએ? તો શું આપણે આપણા શરીરના એ અંગોની કેર ના કરી શકીએ? તો તમારા શરીરની અંદર એક જેમ એક માતા એના બાળકને પ્રોટેક્ટ કરે છે, બાળક એની માતા વગર નથી રહી શકતો, એ રીતે આપણું શરીર છે એ આપણા સ્વાદુપિંડ નબળું પડે ને તો ઘણા બધા ઇસ્યુ થાય છે. તો એના માટે સ્વાદુપિંડનો ખોરાક છે આદુ, સૂંઠ. આદુ આપણા સ્વાદુપિંડને સ્ટ્રોંગ બનાવે છે. તો અહીંયા સૌથી પહેલાં તમારે આદુને છીણી લેવાનું છે. દસ ગ્રામ, વીસ ગ્રામ, ત્રીસ ગ્રામ, એક ગ્લાસ પાણી અને ચાલીસ ગ્રામ સુધીનું આદુ આપણા માનવ શરીરને નુકસાન નથી કરતું. તો અહીંયા તમે ઝાઝું નહીં પરંતુ છીણેલું એક ચમચી આદુ અથવા તો અડધાની અડધી ચમચી સૂંઠ પાવડર. પહેલાં એક ગ્લાસ પાણી લો, એની અંદર એડ કરી દો. બીજું હળદર, તમારે લેવાની છે લીલી હળદર અથવા સૂકી હળદર એક ચમચી. સૂકી હળદર હોય તો અડધાની અડધી ચમચી, લીલી હળદર હોય તો છીણીને એક ચમચી. હળદર એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલથી ભરપૂર હોય છે, સાથે તમારા બ્લડ શુગરમાં સુગર બ્લડને બ્લડ છે બ્લડ અને શુગરને બંનેને દૂર કરવાનું કામ કરે છે. તમારા બ્લડની અંદર શુગર નથી ભળવા દેતી હળદર, એટલા માટે હળદરનો ઉપયોગ કરવાનો છે. ત્રીજું છે સૂકા કારેલાનો પાવડર. તમે કારેલા સૂકવી દો, કારેલા તમારા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ આપે છે. શુગરના કારણે જે લોકોને યુરિન ઇન્ફેક્શન થાય છે એનાથી બચાવશે સૂકા કારેલા.
જાંબુના ઠળિયાનો પાવડર, સૂકા કારેલાનો પાવડર અડધી ચમચી. જાંબુના ઠળિયાનો પાવડર તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા શરીરનો સુગર લેવલને ઓછું કરવાનું કામ કરે છે. એટલે અડધી ચમચી તમારે લેવાનું છે જાંબુના ઠળિયાનો પાવડર. હવે અહીંયા લેવાનું છે અડધી ચમચી કડિયાતું. કડિયાતું એટલે કડવાશ, ઘણા બધા ઔષધિઓમાંથી બનેલી કડિયાતું. એ અડધી ચમચી તમને આયુર્વેદિક શોપ પર એ પાવડર મળી જાય છે. કડિયાતું કહેશો, કડી કડું કડિયાતું કહેવાનું, એ અડધી ચમચી. અને સાથે મામેજવો, મામેજવાનો પાવડર પણ આયુર્વેદિક શોપ પર મળે છે. આ મામેજવાનો પાવડર અડધાની અડધી ચમચી, એટલે કે આમ એક ચપટી. આટલી વસ્તુ ભેગી કરવાની. એની અંદર અડધાની અડધી ચમચી અજમો ઉમેરી દેવાનો, અડધાની અડધી ચમચી વરિયાળી ઉમેરી દેવાની અને સાથે એક એલાયચી, ત્રણ મરીના દાણા. આ બધી જ વસ્તુઓ ભેગી કરી અને ઉકાળો બનાવો. આ ઉકાળો રહ્યો એ તમે બે ગ્લાસ કે ત્રણ ગ્લાસ પાણીમાં એકસાથે આ બધી જ વસ્તુ સાથે બનાવી શકો છો. અને આ ઉકાળો એટલો બનાવો કે પંદરથી વીસ મિનિટ સુધી સાવ મીડિયમ આંચે બધી જ વસ્તુને ઉકળવા દો અને પછી ઢાંકીને વીસ પચીસ મિનિટ સુધી રહેવા દો અને પછી બોટલ ભરી લો અને એ બોટલને ફ્રીજમાં મૂકી દો. તમારે એક ગ્લાસ પાણીનો ઉકાળો ન બનાવવો હોય તો તમે ત્રણ ચાર દિવસનો ભેગો ઉકાળો બનાવો અને આ ઉકાળાને બેથી ત્રણ ગ્લાસનો એકસાથે બનાવી અને ફ્રીજમાં મૂકી દો. પછી કે બહાર મૂકી દો, બગડશે નહીં. ત્રણ ચાર દિવસ સુધી આ ઉકાળાને કશું થવાનું નથી. અને પછી તમારે સવારે એ ઉકાળો બનાવ્યો છે એમાંથી અડધી વાટકી ઉકાળો અને એક ગ્લાસ પાણી બંને મિક્સ કરો અને પછી એ સવાર, સાંજ, બપોર ત્રણ ટાઈમ તમારે આ ઉકાળો પીવાનો છે. સવારે ભૂખ્યા પેટે, બપોરે ભોજનના એક કલાક પહેલાં અને રાત્રે ભોજનના એક કલાક પહેલાં અને સવારે નાસ્તાના એક કલાક પહેલાં. સવાર, બપોર, સાંજ આ તૈયાર થયેલો ઉકાળો છે એ અડધી વાટકી પાણી હોય, સોરી, એક ગ્લાસ પાણીમાં અડધી વાટકી ઉકાળો લઈ એ પાણી મિક્સ કરો અને પી લો. ઠંડુ પાણી પણ ચાલશે, એની કોઈ ગરમ પાણીની કોઈ જરૂર છે નહીં, પણ ગોળાનું પાણી લેજો, બહુ ઠંડુ ના લેતા. હલાવી અને પી જાઓ. તમારું શુગર બીજા જ દિવસથી કંટ્રોલ. અને જો તો બી કંટ્રોલ ન થાય તો તમારા ડાયટમાં થોડું ધ્યાન રાખજો. આઠ દિવસની અંદર તમારું શુગર એકસો પચાસની આસપાસ આવી જશે. થોડું ભૂખ્યા રહેવાનું, ખાનપાનમાં ધ્યાન રાખવાનું અને સાથે સાથે તમારે યોગાસન કરવાના છે. નિયમિત રીતે પેટની પેટના યોગાસન કરવાના, જેના કારણે પેટ પાસે ચરબી ના રહે. તો આજે બધી વસ્તુ મેં તમને કહી એ બધી જ વસ્તુનો ઉકાળો તમારા શુગરને કાયમી કંટ્રોલ રાખી શકે છે. નુકસાનકારક કોઈ જ વસ્તુ નથી, બધી વસ્તુ ખૂબ જ ફાયદાકારક છે. બધી વસ્તુના પ્રોપર એના ગુણધર્મ છે અને સાથે સાથે અમુક વસ્તુ ગરમ છે તો સામે આપણે ઇલાયચી લીધી છે અને વરિયાળી છે, જેના કારણે એને ઠંડક પણ મળશે આપણા શરીરને.
તો આશા રાખું છું આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. પસંદ આવી હોય તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. અને હા, અત્યારે ઘણા બધા લોકોને ડાયાબિટીસ છે, તો આ ઘરેલું સરસ મજાનો ઉપાય છે. ચોક્કસ કહું, કોઈને ને કોઈને ફાયદો થશે. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.